હાલો ને હાલો ને, સા પીને વયા જઈ ફરવા.
પણ હોટલના રૂમ જ એવા છે ને, બહાર નીકળવાનું મન જ નથી થતું ને.
પણ આપણે ફરવા આવ્યા, હોટલની રૂમમાં થોડું બેસી રહેવાય.
હે, સા કેમ ઠંડી?
સામાં મેં બરફ નાખ્યો એટલે સા ઠંડી છે.
શું કામ?
લે, આપણે ગરમ સા તો રોજ પીવી જ છે ને. મેં કીધું પૈસા આવ્યા છે તો ઠંડી સા પીવી ને.
આ ઈ હાસુ. હે મમરાભાઈ, આપણે અહીંયા જલસા કરી, ભોળાદાદા ભાઈને બળતરા કરતા છે ને.
પણ એટલા તો કરે જ છે ને, આપણે એના 50,000 રૂપિયા લઈ લઈએ આવ્યા.
પણ એને કેમ મહેનત ના હતા? 10 રૂપિયાની લોટરીની ટિકિટ લીધી હતી, એમાં આવ્યા હતા.
પૈસા તો પૈસા જ કહેવાય ને, આપણા કોઈ પૈસા લઈ ગયું હોય તો આપણને કેવી બળતરા થાય?
ફૂલ બળતરા થાય આપણને તો.
તો એટલે તો કહું છું.
હા, કેમ પણ ટી શર્ટ જામે છે ને?
બકુલભાઈ, મસ્ત ટી શર્ટ લાગે હો.
હા, નકર કયો 5 જોડી કપડા લીધેલા છે, બદલાઈ આવું.
ના ના, કાંઈ બદલવા કપડા જવું નથી, કપડા મસ્ત લાગે. હાલો ફરવા વયા જવું.
એ હાલો.
બકુડો ને મમરાભાઈ પૈસા લઈને ક્યાં વયા ગયા છે?
હે, લ્યો બોલો લ્યો, તમે હજી આમ નામ બેઠા? હા, જૂના આમ બેઠા, તમે બેહી બેહી નહીં ના થાક્યા?
પણ મને એટલે એકલા 50,000 રૂપિયા જ દેખાય ને.
પણ માની લ્યો ને, તમારે લોટરી જ નહોતી લાગી.
એમ કેમ માનું? લોટરી લાગી ને 50,000 રૂપિયા આવ્યા.
પણ તો એટલી બધી બળતરા કરશો તો પૈસા પાછા આવી જાહે.
ભલે ત્યાં તો થાય જ તે ને, 50,000 રૂપિયા લઈ ગયા.
એ હારું લ્યો, થોડીક ચા પી લ્યો.
એ સા મને નહીં ભાવે.
એ હારું તો હાલો, આપણે બે થોડુંક થોડુંક ખાઈ લેવી.
પણ એટલે મને સા નથી ભાવતી તો ખાવાનું કેમ ગળે ઉતરે?
એ હારું તો લ્યો, હું થોડુંક ખાઈ લઉં.
તારે નથી ખાવું, તને નહીં ભાવે.
મારે ક્યાં લોટરી લાગી હતી, મને તો ખાવાનું ભાવે જ તે ને.
તોય તે પૈસા નો આવે ને ત્યાં સુધી ખાવાનું નથી.
તો પણ આમ નામ બેહી રહું તો પૈસા પાછા આવશે. હાલો ને મમરાભાઈ ને બકુલભાઈ ને ગોતવી.
પણ એટલે આપણે ક્યાં ગોતવા જાહું?
એ મમરાભાઈ ને બકુલભાઈ જે લક્ઝરીમાં ગયા ને એ લક્ઝરી રોજ અહીંથી નીકળે, એ લક્ઝરી બેસી જવી.
પણ એ લક્ઝરીમાં ક્યાં ઉતર્યા છે એ આપણને કેમ ખબર પડશે?
એ ડ્રાઈવર ને પૂછી લેવું, ડ્રાઈવર ને ખબર જ હશે મમરાભાઈ ને બકુલભાઈ ક્યાં લક્ઝરીમાં ઉતર્યા ને ઈ.
આ ઈ તારું હાસુ. હાલ.
મમરાભાઈ, કેમ પણ આ જગ્યા છે એ તો જવો, ફરવાની મજા આવી ગઈ.
હા, ભોળાદાદા પૈસા આવ્યા એમાં આપણે આ જગ્યા જોવા મળી, નકર આપણે ક્યારે ફરવા આવે અહીંયા?
હે મમરાભાઈ, આપણે તો એમ જ માનવાનું ને લોટરી આપણે લાગી.
પૈસા આપણે આવ્યા તો આપણે તો એમ જ માનવાનું લોટરી આપણને લાગી એમ.
એ હવે વાતો નથી કરવી, થોડાક ફોટા પાડો એટલે યાદી તો રે.
હા, ઈ હાચું કા?
હા, મસ્ત મસ્ત ફોટા પાડો.
એ હારું.
મસ્ત ફોટા આવે ને, જોવા જતો.
અરે બકુલભાઈ, મસ્ત ફોટા આવે. લ્યો.
હે, આમાં તો મારું મોઢું જ ક્યાં છે? જોવો તો અડધા અડધા ફોટા આવ્યા.
હે, મેં ચશ્મા પહેર્યા ને એમાં મને કઈ દેખાતું નથી.
હું તો પણ ચશ્મા પહેરીને ફોટા પાડો, ચશ્મા કાઢી નાખો.
એ હારું,
જો બોલો, મોઢું તો લીધું જ નહીં, અડધા ફોટા લીધા, ખાલી પગ શું કામના?
એ હારું, હવે હરખા ફોટા પાડું.
એ હારું,
બકુલભાઈ, પોઝ હરખા આપો ને.
જોવા જતો. હા, હવે બરાબર ફોટા આવે. જો
તો બકુલભાઈ, મારા ફોટા પાડો ને.
એ હારું, ઉભા રહ્યો.
હે બકુલભાઈ, એમ કેમ ફોટા પાડો?
એ હા, અમને પક્ષી ઉડે છે ને એને લઉં છું.
હા, ઈ હાચું કા?
આપણે બધાને કેવા થાય ને, મમરાભાઈ નો ફોટો પડ્યો ને ત્યારે પક્ષી ઉડતું હતું.
બકુલભાઈ, બીજા પોઝમાં ફોટા પાડો.
એ ઉભા રહ્યો, આ ફોટો પાડી લેજો.
હાલો હવે આમ ફોટા પાડી.
એ હારું હાલો. એટલે ક્યાં ગયા છે? દેખાતો તો છે નહીં.
આવ્યા તો આઈન પાડે છે, જોવો ને કેવી ફરવા લાયક મસ્તીની જગ્યા છે.
આ જગ્યા છે પણ કોઈ માણસો તો દેખાતું ના.
પણ અહીંયા આવ્યા છે તો જોઈ જોઈ ને ક્યાંક મમરાભાઈ બકુલભાઈ ચડી જાય તો મેળ આવી જાય ને.
હા, 50,000 રૂપિયા લઈને આવ્યા.
પણ ભોળાદાદા ક્યાંય કોઈ નથી, આમ કોક હોય એવું લાગે. હાલો એની પાસે આવી.
એ હારું હાલ.
મમરાભાઈ ઉભા રહ્યો તો અહીંથી એક ફોટો પાડો તો મસ્ત ફોટો આવશે.
હા, એ હારું.
કેમ પણ મસ્ત ફોટો આવ્યો ને?
તમે સૌ એવો ફોટો આવ્યો.
હે, એક કામ કરો, હવે ઘડીક ફોટા નહીં પાડવા, થાકી ગયા, બાકડા બેહવી.
હા હા, 1000 ફોટા પાડ્યા ને એમાં તો ફોને થાકી ગયો. ઘડીક આરામ કરવી પછી ફોટા પાડશું.
એ હારું હાલો આમ બાકડા બેહવી.
એટલે બકુડન મમરાભાઈ ક્યાં છે?
એ મને શું ખબર, આ વખતે તો બકુલભાઈ મમરાભાઈ હાથમાં આવે ને એટલે ઢીબી જ નાખવા છે. આપણે ફરવા જવાનું હતું, આપણા પૈસા લઈ વયા ગયા.
તો હું આ વખતે તો તું જો કોઈ દી મારો એક રૂપિયો ન લઈ જાય ને એવું ખાઈ જવું છે.
પણ જડે ત્યારે ને.
આ તો ગોતવા તો પડશે જ ને. 50,000 રૂપિયા લઈને ભાગી ગયા.
હે ભોળાદાદા, ક્યાંક ઈવડા રૂપિયા વાપરી નહીં ગયા હોય ને?
હવે 50,000 રૂપિયા છે એમ થોડા વપરાય જાય.
હા ઈ હાસુ. ભોળાદાદા હવે તો હું તો હાવ થાકી ગયો હો.
આ તો હું હાવ થાકી ગયો. હાલ આમ બાકડો છે ને બેહવી.
એ હારું હાલો.
બકુલભાઈ, કોકના પૈસા લઈને આપણે ફરવા આવ્યા તોય થાકી ગયા. જો આપણા પૈસા લઈને ફરવા આવ્યા તો શું થાત?
હવે તો અત્યારે ઊંઘી ગયા હોય.
તો હું
હાલો હાલો ઘડીક છે પોરો ખાઈ પછી હોટલમાં ખાઈ આવી, થોડોક આરામ કરીને પછી પાછા ફરવા ઉપડી.
એ હારું.
એટલે હાવ થાકી ગયા હું.
હું તો શું કહું ભોળાદાદા, બકુલભાઈ મમરાભાઈ હારું છું પૈસા લઈને વયા ગયા, ઈ બાને મને તો તમે ફરવા લાવ્યા. એ બાપા,
ઈ તો એટલે મારી પાસે પૈસા આવ્યા હોત ને તોય હું તને ફરવા લાવે.
કાંઈ તમે મને ફરવા ન લાવે. ઈ તો બકુલભાઈ મમરાભાઈ પૈસા લઈને વયા આવ્યા ને એટલે તમે એને ગોતવા મને લાવ્યા.
તો એટલે આપણા ઘણા પૈસા વપરાઈ ગયા હો.
તો પૈસા તો વપરાય જ છે ને.
એટલે હવે બકુડાને મમરાભાઈ ને ક્યાં ગોતશું?
હે ભોળાદાદા, ઓલા બે ભાઈ બેઠા એને પૂછી જોવો ને, એને બકુલભાઈ ને મમરાભાઈ ને જોયા હોય તો.
પણ ઈ ભાઈ થોડા ઓળખતા છે બકુડાને મમરાભાઈ ને.
પણ તમારા ફોનમાં ફોટો છે જ તે ને, ફોટો દેખાડો એટલે ઈવડા એ ભાઈએ જોયા છે તો કે
આ ઈ હાચું તારું. હે ભાઈ, આ ફોનમાં ફોટો છે ઈ ભાઈને તમે જોયા? હે, અલ્યા બકુડા મમરાભાઈ છે.
હે
ભાગો, ઉભા રહો તો, ઉભા રહો તો.
હે ઉભા રહ્યો તો ભોળાદાદા, આમ જોવો તો ખરા, માણસ જેવું જ પક્ષી.
હે, મને તો બકુડો હોય એવું લાગે.
પણ બકુલભાઈ ને ક્યાં પાંખું છે? આ તો કાંઈક પક્ષી છે.
આ ઈ હાચું તારું.
ઉભા રહ્યો તો હમણાં ખબર પડી જાય પક્ષી છે કે માણસ છે. હે ગલગલિયા નહીં થતા, પક્ષી જ છે.
આ તો પક્ષી હોય એને થોડા ગલગલિયા થાય.
ઉભા રહ્યો અમે જો. હે ભોળાદાદા, કાન તો હાસા હોય ને એવા જ છે બોલો.
હે, આખું છો ને?
પણ મને તો પૂતળું હોય એવું લાગે.
તો મને તો બકુડો હોય એવું જ લાગે.
એ હાસુ જોવો તો ખરા, બકુલભાઈ જેવું જ પક્ષી બનાવ્યું બોલો.
બોલે પક્ષી બનાવવા વાળાને ધન્યવાદ દેવા જોવે. તો બકુડા જેવું પક્ષી બનાવ્યું.
ઉભા રહ્યો તો નાક જોઈ જો, હમણાં ખબર પડી જાય પક્ષી છે કે બકુલભાઈ છે.
પક્ષી જ છે.
હા, હાલ હવે આને નથી ઊભું રહેવું. આ બોલા ક્યાં આખા વ્યા જાહે.
એ હારું. હે ભોળાદાદા, પક્ષીનું મોઢું તો હમણાં દાંત કાઢતું હતું ને હવે તો દાંત કાઢતું બંધ થઈ ગયું.
હા, ઈ હાચું વાત તારું, પણ મને તો એવું જ લાગે, જો ને હજી દાંત કાઢે.
હે, તો મને એવું લાગ્યું હશે.
હાલ હાલ, હવે વાતું નથી કરવી.
ભોળાદાદા ઉભા રહ્યો ને, પક્ષી કેવું મસ્તીનું છે, મારો એક ફોટો પાડી ગયો ને.
હાલ ફોટો પાડી લો.
હા ભોળાદાદા, એ તો ખાલી પાંખું જ છે, શરીર તો ક્યાંક વયું ગયું.
હે, બકુડો નહીં હોય ને?
મને તો એવું લાગે બકુલભાઈ જ હશે.
હાલ તો, હાલ તો એને ગોતવા જવી.
હાલો હા. હે, અહીંયા હંતાઈ જવા દે, અહીંયા મને કોઈ નહીં ભાવે.
હે, મમતાભાઈ તો અહીંયા હંતાઈને બેઠા.
હા, અહીંયા હંતાઈ બેઠા. હા, ઉભા રહ્યો તો.
લાવો મારા પૈસા, હાલો. 50,000 રૂપિયા લઈને આવ્યા.
પૈસા મારી પાસે ક્યાં છે? પૈસા તો બકુલભાઈ પાસે છે.
તો બકુલભાઈ ક્યાં છે?
ઈ મને શું ખબર?
તો લાવો હાલો પૈસા, અમારે કાંઈ વાત ના સાંભળવી.
મારી પાસે પૈસા જ નથી તો હું તમને ક્યાંથી પૈસા આપું?
ઉભા રહો તો, તમે પૈસા ક્યાં લાવો? ઉભા રહો તો. આમ થા, આમ થા.
ભોળાદાદા, એને ભાગવા ન દે.
હા, ભાગવા દે. ઉભા રહો તો, ઉભા રહો તો, પૈસા લઈને ભાગી ગયા.
મમરાભાઈ અહીંયા આવી આવો.
આ તું હિસકા હું ખા, ઓલાને રોક ને.
એ હારું.
હે
ઉભા રહો તો, ઉભા રહો તો. હવે ક્યાં જવાના?
ભોળાદાદા ધોલ નહીં મારતા.
આ તો લાવો મારા 50,000 રૂપિયા, હાલો.
પૈસા તો વપરાઈ ગયા.
પૈસા વપરાય જાય એમ થોડું હાલે.
આપણ તો પૈસા વપરાઈ ગયા તો શું કેવું?
એ મારે કાંઈ સાંભળવું ના, 50,000 રૂપિયા લાવો, હાલો.
ઉભા રહો ભોળા દાદા, તમારી પાસે 50,000 રૂપિયા હોત તો તમે પૈસાનું શું કરે?
એ એની 7-8 જોડી નવા કપડા લે ને 7-8 દી ફરવા જવાના હતા.
આ તો તમારા બદલામાં એમ નવા કપડા લઈ લીધા અને એમ ફરવા આવી આવ્યા.
એમ થોડું હાલે, તમને ગોતવામાં હવાનું એને કાંઈ ખાધું ના.
પણ તમારા બદલામાં અમે બે વાર ખાઈ લીધું ને.
ઈ મારે કાંઈ સાંભળવું ના, પૈસા લાવો, હાલો.
એ આપું છું પૈસા, જો અહીંયા વાહે ગોતવા આવ્યા, નકર અમારી પાસે પૈસા ખૂટી ગયા હોત ને તેની વાડી આવવાના જ હતા. આલ્યો 10 રૂપિયા.
કેમ 10 રૂપિયા?
તો ભોળા દાદા, તમારે લોટરીની ટિકિટ કેટલાની આવી હતી?
10 રૂપિયાની.
આ તો ખર્ચાના પૈસા તમને આપી છે.
ના અરે ના, 10 રૂપિયા મારે શું કરવા? 50,000 રૂપિયા લાવો, હાલો.
ભોળાદાદા, 10 રૂપિયા તો 10 રૂપિયા લઈ ગયો ને. ઓય બાપા.
તું સાનો માનો બેસ ને.